હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો, અમે પણ મજામાં છીએ. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે જો નાહી ધોઈને નવરા થઈ ગયા છીએ અત્યારે, હજી કામ તો કરવાનું બાકી છે. કામ બામ કરીને પાછા મળીએ, બન્યા રહીજો બ્લોગમાં. સવાર સવારમાં જો હજી તો અમે ઉઠ્યા હતા ને થોડીક વાર લાગી, ચા બનાવ્યો તો અમારે ઘરે ઓલા બારોટ આવે હરહો વરે, એ બારોટ પણ આવ્યા છીએ અને અમે જે પૂગી એ દક્ષિણાને દઈ શકીએ છીએ. તો એ બારોટ આવ્યા છે, જો તમને બતાવું આમાં.
કંતા સાધુ બાપાનું, મુક્તા સાધુ બાપાનું પરિવાર.
સવાર સવારમાં નાની વાસણી આવી ગઈ છે. જો રોટલી પણ ઝાઝી બધી પડી છે. દઉં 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 છું. આમ તમને એટલી ખવડાવી દીધી. નવરા થઈ ગયા છે, કચરા પોતું, કપડાં, એટલા કપડાં ધોયા, આ બાજુ પણ સુકાય છે. અને અમિતના પપ્પા ગયા છે મારા નણંદના ભાણિયાનું જોવાનું છે ને, જોવા ગયા છોકરી જોવા, તો એ ગયા છે છોકરી જોવા. આગળ પણ આવતા રહે. મારા નણંદ, નણંદનો ભાણિયો ને જમાઈ બધા ગયા છે, એવું બધું છે. આપણે બપોરે ટાણું થઈ ગયું છે, બપોર કરવા ગઈ છે. નાસ્તો કઈ વાડીએ જવાનું નતું, ઘેર જ છે આજ કા વાડીએ મજા આવે, પવન ને બગીચાનું ખાવાની મજા આવે. આજ તો ઘરે છે અને આવું કાંઈક સરસ મજાનું બપોરામાં બટેકાનું શાક છે, અથાણું છે, લીંબુનું, રોટલી, સાઈઝ. તો હાલો બધા બપોરા કરવા.
સાંજના છ વાગી ગયા છે અને મારા પપ્પાની જાય, મારા મમ્મી ને મારા પપ્પાની અહીં બેઠા છે અને મારા પપ્પા મારા મામા હારે વાત કરે છે. મમ્મી, આપણે શું બનાવવું છે?
રાંધવાનું કંઈક કરવાનું છે, આગળ કરીએ કાંઈક રાંધવાનું.
અમિતભાઈ ધાબે છે, આપણે જોવા જઈએ છે શું કરે છે. અમિતભાઈ જો કોકની હારે વાત કરે છે, આપણે એને પૂછવી કે શું કરશો, કોની હારે
ડબ્બુ તો હાવ પતલી છે.
કોની હારે વાત કરશો અમિત?
સંદીપ છે.
ઠીક છે, અમિતભાઈ સંદીપભાઈ હારે વાત કરે છે. અને અહીંથી અમારા ગામ આવું કંઈક દેખાય છે અને દી હાવ ઢળી ગયો છે,
હવે બધી પછી જવાની એમ હતા, પણ હાવ પછી તારે.
જુઓ. અને આજ બીજ છે તો એ છોકરાઓ પણ જમાડ્યા હતા, તો ત્યાં બધા જમી જમીને વીઆઈ ગયા છે. અને જે ધાબે ટબુ બેન દેખાય છે. ટબુ, શું કરશો? ફોન જોવાના લે.
હિરલબેન રાંધવાની તૈયારી કરી છે, હું બનાવશે જોઈએ આપણે. હું કઈ હિરલ?
એટલે આમ વાળી નાખું કેમ કે મારે રોટલી
રાંધવાનું શું કર્યું?
લોટ બાંધ્યો છે ને રોટલી કરવાની છે.
હે,
લોટ બાંધી નાખો અને રોટલી કરવાની છે.
એ બધું છે. લોટ બાંધીને મૂકી દીધો સાયકલે.
હવે આપણે ચાલો તો
આયા કરવી છે કે ગેસે?
અહીંયા જ કરી નાખ.
ગેસે વીઆઈને એન કરતા એટલે ફટાકામ થઈ જાય. પણ અહીંયા સુલો ઝેગવો ને એની કરતા એટલે હા, હાલ હું ગેસે બધું તૈયાર કરી દઉં.
જગી જાય.
હે, તે હાલ ત્યાં લઈ લે.
ત્યાં જ પડ્યું છે બધું. હમ.
એને શોખ કેટલો છે એ કે મારે સુલે રાંધવું. બોલો, આપણે તો ભાઈ ઘેરે હોય એટલે પછી તડકો હતો આજ બપોરે ગેસે જ રાંધ્યું હતું. અમિતા પપ્પા કરે છે દીવાબત્તી. જો
હા, માતાજીને મનાઈ લે હો ભાઈ. અત્યારે દી હાથમી ગયો છે તો માતાજીને મનાઈ.
દીવાબત્તી કરે છે માતાજીની.
જય માતાજી. થાય.
કાયમ ડેલી છે અમારા માતાજીને અમે દીવો કરીએ, એ જ હાસુ છે આપણે. દીવાબત્તી કરી નાખી છે. અમિતભાઈ ક્યાંક જ્યાં લાગે છે કા?
હા, ગાડી લઈને ક્યાંક ગયો છે. ગાડી અમારે જોતી હતી પણ હવે ગાડી લઈને ગયા છે.
જો અમારું મંદિર છે માતાજીનું, દીવો પ્રગટાવ્યો છે, એવું બધું છે. અમિતભાઈ ગયા છે ગામમાં. હા,
હમ
મને હાથ દુખે છે તો આપણે જવું છે.
જવું છે આ ખીમ બાપા ગયા હતા તો ખીમ બાપા નથી, તો હવે જેતરોડ જવું જોઈએ.
અમે કાલે તુવેરનું કામ કર્યું ને વાડીએ, તો પછી હું આમ બધું ભરી ભરીને આમ નાખતી હતી ઓલા થેસરમાં, તો મને હાથ દુખે છે ને કાંડું હોસી ગયું છે. એટલે હવે મેળ આવે તો આગળ ચેતન જવું છે કા?
હા, જેતરોડ.
અમિતભાઈ ગાડી લઈને ગામમાં જશે, આખરે આવી જાય પછી જાય. આપણે વાળુની તૈયારી થઈ ગઈ છે. વાળુમાં છે મગનું શાક, રોટલી, સા સા અને આમાં છે ઘી. તો હાલો બધાય વાળું કરવા. આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. અમારો બ્લોગ જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ભૂલતા નહીં. તો બાય બાય.